નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પુણ્યાંકુર જૈન સંઘ બોપલના આંગણે શ્રી લબ્ધિ ગુરુ કૃપાપાત્ર પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજાનો ચાતુર્માસ પ્રવેશ.
તારીખ 7 જુલાઈ 2024ની અષાઢી બીજના રોજ રવિ પુષ્યામૃત યોગમાં શ્રી પુણ્યાંકુર જૈન સંઘ બોપલના આંગણે શ્રી લબ્ધિ ગુરુ કૃપાપાત્ર પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજ તથા પૂજ્ય સાધ્વીજી શ્રી રત્ન સંચયા શ્રીજી મહારાજ સાહેબ આદિ થાણા તથા સાધુ સાધ્વીજી ભગવંતોનો ચાતુર્માસ પ્રવેશ યોજાયો. આ પ્રસંગે ભક્તિ સુરીચી સમુદાયના ગચ્છાધિપતિ તેમજ શ્રી ગુરુ પ્રેમના આજીવન ચરણોપાસક પૂજ્ય આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજા, ગુરુકલ્પના આજીવન ચરણોપાસક પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજા, તપાગચ્છ અધિષ્ઠાયક શ્રી માણિભદ્ર વીર તીર્થ મગરવાડાના ગાદીપતિ શ્રી વિજય સોમજી મહારાજ, પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી કુલદર્શન વિજયજી મહારાજ સાહેબ, પૂજ્ય પ્રવર્તક મુનિરાજ શ્રી કલ્પરત્ન વિજયજી મહારાજ સાહેબ આદિ તેમજ શ્રી ભક્તિસુરી સમુદાયના વિવિધ સાધ્વીજી ભગવંતોની ઉપસ્થિતિ રહેલ. આ પ્રસંગે પ્રવેશોત્સવના મુખ્ય લાભાર્થી રીટાબેન રાજેન્દ્રભાઈ શાહ પરિવાર માણસાવાળાના ગૃહ આંગણે નવકાશી બાદ પ્રવેશયાત્રાનો પ્રારંભ થયેલ. વિવિધ મંડળો, બેન્ડ અને ગુરુભક્તોની વિશેષ ઉપસ્થિતિમાં પ્રવેશયાત્રા બાદ પૂજ્યશ્રીનું પ્રવચન ડોમમાં સ્વાગત થયેલ, જ્યાં સર્વપ્રથમ ગુરુવંદના અને મંગલાચરણ બાદ સંગીતકાર નિલેશ રાણાવત અને સંવેદક ભાવિકભાઈ મહેતાએ સૌને ભાવયાત્રામાં જોડેલ. આ પ્રસંગે ઉપસ્થિત ગુરુ ભગવંતોને પ્રવેશોત્સવના લાભાર્થી રીટાબેન રાજેન્દ્રભાઈ શાહ પરિવાર દ્વારા કામળી વોરાવવામાં આવેલ તેમજ પરમ ગુરુભક્ત જય ભરતભાઈ વર્ધમાની પરિવાર અને ખોડાભાઈ ચંદુભાઈ શાહ પરિવાર દહેગામવાળા પરિવાર દ્વારા ગુરુપૂજન કરવામાં આવેલ. ચાતુર્માસિક આરાધના દરમિયાન તારીખ 26 જુલાઈ 2024થી પૂજ્યશ્રીની નિશ્રામાં સમગ્ર અમદાવાદ શહેરના તપસ્વીઓને સાંકળતી સામુદાયિક સિદ્ધિતપની આરાધનાનો પ્રારંભ થશે.